નકર ભૂલાઈ ગયા હોય તો રિપેર આવે ને, કેમ કે કેટલા ટાઈમ આપણે ઘીયા નહોતા, આ તો ઘવા મળી હવે હીરા. કારીગરને ગાડી વાળી દેવી પડે. ક્યાં દીપા?
હજી કારીગરને ગાડી વાળતા આવડે જ નથી. હાસુ હવે.
ગાડી વાળતા નહીં આવડતું. કારખાને હીરા ઘવા વહી આવે ગાડી લઈને, પણ વાળતા નહીં આવડતું.
એ હવે હમણાં ન આવડે કા?
ને અમારા આશુબેન આજ મારા કારખાને પૂગી જાય કે વેલા વેલા.
હું તો કાંઈ બાપા બ્લોગ બનાવે છે કા બાપા?
પછી વીડી બ્લોક બનાવવાનો જ છે આપણે ભાઈ.
લે
લે હું
હેલો Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છે બધા, મજામાં છો Family? તો Family આજ છે ને મારે એવું છે કે મારે જવાનું છે ક્યાં ખબર છે તમને? હીરા ઘઉંમાં કારખાને હીરા ઘસવા જવાનું છે. શેઠનો ફોન આવી જશે. આશુબેન તો કારખાને જ ગયેલા છે. ને મારે એવું હતું કે સવારમાં પેલા સબસ્ક્રાઈબર આવ્યા ગામમાંથી ગોતીને ત્યાંથી ફોન કર્યો તો પેલા ત્યાં મળવા ગયો, પછી મારા હાળાના દુકાને આવ્યા તો ના પછી ગયો મળવા પાછો. ને અત્યારે પાછા હતાધારથી ઘરે આવેલા હતા, હતાધારથી આવેલા હતા, ચોટીલાથી આવેલા હતા. બધા લોકો આવતા હોય તો પછી મેં આ બ્લોગ થોડોક લેટ સ્ટાર્ટ કર્યો, એના કારણે અત્યારે બપોર થઈ જશે. મને લાગી જશે ભૂખ, પેલા પેટ પૂજા કરવી જોઈશે. અહીં જમવાનું આપી દીધું છે. શું બનાવ્યું છે બા? સીણાની દાળ. ને અત્યારે શું કરું, દળું દળવાની તો
કપડા ધોવા લાવ ભાઈ હું.
કપડાં ધોવા જવાના છે એમને. જમવામાં છે ભાઈ સીણાની દાળ ને છાશ, એટલે આપણે બધું આવી જાય. Family તો Family હવે જવાનું છે આપણે. મારા પપ્પા જવું પડ્યા છે એના કામે, બકાલ વેચવા જાય છે. બા તમે ઘેર રહેવાનું?
હા, હું ઘેર રહી ભાઈ.
ઘેર રહેશે મમ્મી. આપણે જવાનું છે હીરા ગામમાં કારખાને. ઘણા દિવસથી ગયા નહીં છે એટલે મજા આવશે આજે હીરા ગામમાં જવાની. નીકળી હવે બે કેટલા હમણાં અઢી વાગી જાય તોય મોડું, તોય મારે ગમે ને જવાનું મોડું થઈ જશે, તો ફટાફટ જાઉં હું કારખાને. Family પૂકી જાય કારખાને. હું લઈ આવ્યો છું લોટ. લોટ છે ને મારો નથી લેવો, ઓલા ભાઈનો લેવો. ઓલા ભાઈ છે ને, ઓલા ભાઈ, ઓલા રણજીતભાઈ લોટ ઉતારવાનો છે તો ગમે એમાં બનાવી એમને. અમારે પરવીનભાઈ અહીં પીએમબી આમ જો વિડીયો અપલોડ કરે દો અહીં અત્યારે.
હા, હીરા, હા, હીરા ઘણા ઘણા વિડીયો અપલોડ કરતા ને જેકભાઈ આવ્યા છે દાદા દિવસે,
જાદા દિવસે જાદા દિવસે આવ્યો ને તે ઓલો અહીં બેઠો ને રણજીત, એને ઊભો કરીને એની જગ્યાએ મોકલી દીધો.
દાદા દિવસે આવ્યા ભાઈ.
લોટ લાવ્યો છે ભાઈ, બનાવવા જ પડશે. હીરા ઘડી વાર બનાવવા મળી, કેમ કે અત્યારે વાગી જાય ને ત્રણ વાગી જાય, હીરા તો ગમવા પડશે. હીરા ગણે છે, વિડીયો અપલોડ ચાલુ છે. ઉપડી ગયું ભાઈ.
ઉપડી ગયું ને આપણું, એટલે હીરા ગઈ છે બાવીસ હજાર નો
લે વાહ વાહ.
हाँ भाई, તમે લાવો ભાઈ.
अंकल जी कुछ ज्यादा नहीं हो रहा?
ये फेंक रहा है ये।
फेंक रहा है,
એક નહીં યાર,
हाँ, दोस्त फेंक रहा है।
કાલ
फेंक रहा है अंकल?
हाँ, बहुत फेंक रहा है ये परवीन।
લાવ્યો, કાલ કાલ ગયેલો તો મહુવા, બાવીસ હજાર પાંચસો નો મોબાઈલ લાવ્યો વિવો નો.
हाँ फेंक रहा है नहीं ज्यादा?
फेंक रहा है, फेंक रहा है, वो झूठ बोल रहा है।
તો ચલ મેરે ઘર ચલ.
મુહૂર્ત કરવું જરૂરી છે, બરાબર કે ભાઈ?
હા, બરોબર છે ભાઈ, મુહૂર્ત તો કરવો પડે.
હીરા ગામ મળાલો શૂટર હતા ભાઈ, ઘડીક વાર ના ભાડે રાખેલા.
હા હા,
હવે હીરા ગામ મળાલો.
એક લોટ બનાવ્યો છે આપણે અત્યારે. તમે બીજો લોટ લઈ આવ્યો ને હવે ભાઈ છે ને હીરા ઘણતા ભૂલાણું નહીં હોય ને તો રિપેર નહીં આવે, નકર રિપેર આવશે. કેમ કે હમણાં ઘણા દિવસોથી આપણે કઈ હીરા તો ગયા નહોતા. જોઈ છે પાછો બીજો લોટે બનાવવા મળી, રિપેર આવશે તો તમને કે પાછું આપણે, નકર ભૂલાઈ જાય તો રિપેર આવે ને. કેમ કે કેટલા ટાઈમથી આપણે ગયા નહોતા, પાછા ગવા મળી હવે હીરા. Family ઘરે જવાનો ટાઈમ થઈ જશે ને, ગામમાં આવ્યો હતો તો મેં કીધું યાર માતાજીના દર્શન કરતા જઈ મઢે. હું આવ્યો નહોતો, કીધું નહોતું યાર દર્શન કરી આવી અત્યારે નથી, ઘરે જવાનો ટાઈમ તો થઈ ગયો છે. Family ભાઈ આવ્યો છો હું કારખાને ને આમ જો અહીંયા આ કારીગરને ગાડી વાળી દેવી પડે. ક્યાં દીપા?
હજી કારીગરને ગાડી વાતા આવડે તેથી હાસુ હવે.
હા બેન ને ગાડી વાળતા નહીં આવડતું ભાઈ.
ગાડી વાળતા નહીં આવડતું. કારખાને હીરા ગામમાં વહી આવે ગાડી લઈને, પણ વાળતા નહીં આવડતું.
એ હવે હમણાં ન આવડે કા?
ને અમારા આશુબેન આજ મારા કારખાને પૂકી જાય કે વહેલા વહેલા.
હું તો કાયમ આવું, જનક નો આવે ને પણ જનકના કારખાને હું કાયમી આવું.
હા ભાઈ જમવા અહીંયા ઓલો ત્યાં વયો જો ગાડી લઈને.
આટો મારવા
લે હાલો ભાગું ને તું એકલે જ આવે ને.
ખાલી છે માથે નહીં. બધાને જય માતાજી, જય મા મોંગલ.
ઠીક.
ને હવે ઘેર જાઉં.
હીરા ને લાટ ગઈ નહીં
રાત ને ગઈ હા નહીં.
ને ગયા તો ભાગી હવે ઘેરે. હા તને નથી ખબર? તો ગાડી વી આવી તમે બકાલ હોય છે ને એટલે તો આશુ તો ભાગ લઈને વી આવે. જો
હું એ ભાગ લાવ્યો, હું લાવ્યો ટમેટા ને એવું.
લે તો
હાશું.
મારા બાપા ટમેટા જ લાવે.
ટમેટા ખાવાનું ને તારે એટલે. હવે કેટલો ભાગ લેતા હવે અમારે પ્રિન્સભાઈ ને મોટા બાની આવેલ હતા રમવા.
બબલું એક
મમ્મી ક્યાં ખોવાઈ ગયા મારે ભાઈ. સુલે તો બને છે પણ આમ જો જો હવે જો ગાને ને એને પાવું પડે ને ભાઈ.
હું દડા તું ભૂખ લાગે, થોડોક રોલ ખાઈ લઈ. ઓલો પાક ખાઈ ગયો ને
હમ
તે જરો સોન પાપડી ખાધી ખાધી ખાવો કે રોલ તારે આખો હે.
હમ એટલે અત્યારે તમને ખબર છે કે ઘડીક વાર આવવું પડે ધાબા પર, કેમ કે મજા આવે અહીં ધાબા પર બેસ્યું શાંતિથી પાંચ દસ મિનિટ નજારાનો આનંદ લઈને. વાહ Family યાર ખબર જ છે કે ઘડીક વાર હવે ધાબા પર બેસવા આવવું પડે, કેમ કે મને નથી ખબર મજા આવે એટલે જ બેસ્યું ઘડીક વાર. સુરજ દાદા હાથમાં છે વાહ. એટલે હું ઘડીક વાર બેસી એટલે મજા આવે એમ. જમવાનું તો બની ગયું છે સો ટકા, તો પછી જાય ઘરે પાછા.
Family જમવાનો બોલાવો આવી ગયો છે તો જમી લઈ, ભૂખ લાગી ગઈ છે. હા હાલો આવું. હાથ કરે પાછો ત્રણ વાર હાથ કયો કેવાનો બેઠો હતો અહીંયા. બટેટા ડુંગળી દૂધ, બટેટા ડુંગળી ને દૂધ
દૂધ પીવું,
તો બે ગયા છે ભાઈ જમવા. જમી લઈ, ભૂખ એટલી બધી નહીં લાગી, થોડી થોડી લાગી મને. ભાત ખાધો ને જો
દૂધ પીધું.
ખાધો નહીં, જમી લઈએ બધા.
હમ
આ વિડીયો શરૂ થઈ ગયો.
છે શીખવું પડે ને
આ જરા ફોટા
તો અહીંયા અહીંયા દબાવવાનું
ફોટા પડા નહીં તો દબી દેવાનું.
છે.
આમ કઈ ફોટો પડી જાય, પડી ગયો.
હા હા છે,
શીખવાડું પપ્પાને
શીખવું તો પડશે જ ને.
તો આ ફોન કે
શું કે ભાઈ એમાં ઈમેલ ને એવું નાખવાનું બાકી છે, પછી યુટ્યુબ ને બધું હાલતું થઈ જાય.
એ ભલે નહીં, પણ અત્યારે આમાં
તારે ફોટા શીખવાડ દે, પછી યુટ્યુબમાં શીખવાડ દે.
વાહ
પછી પપ્પા બ્લોગ બનાવશે કા પપ્પા?
પછી વીડી બ્લોક બનાવવાનો જ છે આપણે ભાઈ.
હા લે આવો, તમે આવો ફોનમાં બનાવશે બાપ દીકરી.
લે
આપણે આમાં દેવ દેવ ફોટા આવે તો લાટ છે, આપણે બ્લોક બનાવીને શું કરવો? હા, બંધ કરવાનો આલી.
હા એ વીસમાં દબ બેન નહીં ગઈ
હા, બંધ
હે
શીખવાનું આવે.
શીખવાડે છે,
હા
પછી તમારે લેવાનું નહીં, પછી તમને
શીખવાડે છે.
ભાઈ, તારી બાનો નંબર થઈ ગયો અહીં, થઈ ગયો થઈ
શીખવાડે.
લે હે
ગયો
લે
હે
નંબર
મારે ફોન કરવો તમારે
હે વાહ
તો આગળ એટલે લાગે કે નહીં એમ આમાં
કરવાની.
વાહ વાહ વાહ.
આવડો કે થઈ ગયો.
જમી લીધું Family બધા. બાકી મોબાઈલની પ્રેક્ટિસ ચાલુ છે, પપ્પાને શીખે ફોન કરતા ફાવે એટલે વાંધો નહીં. બાકી યુટ્યુબ ને એવું જ મેં ઈમેલ ને એવું બધું ચડાવેલું નથી, એ બધું અત્યારે ચડાવી દઈ પછી બાકી કરી નાખી બ્લોગ ને એવું એડિટ. બાકી એમનું વાયલા કરે તો કાલે જઈશું, ક્યાં જઈએ એનું કંઈ નક્કી નથી. આજ તો Hira ગામમાં ગયા હતા. બાકી યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય.